નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં દિવાળીની ઉજવણી. નવસારી હાસાપુર સ્થિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ કે જે બાળકોના જ્ઞાનના દીપકની સાથે સાથે સંસ્કારોની રંગોળી પૂરી અને જીવનને છેલ્લા કેટલા વર્ષોથી પ્રકાશિત કરે છે, ત્યારે આજ રોજ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. શાળાની શરૂઆતમાં ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજીના આશીર્વાદ મેળવી સમગ્ર શાળા પરિવાર ભાવભીનો થયો હતો. ત્યારબાદ શાળાના શિરોમણી એવા મેનેજિંગ ટ્રસ્ટી પ્રફુલભાઈ ગોંડલિયાએ બાળકો, શિક્ષકો અને સમગ્ર શાળા પરિવારને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ નવા વર્ષના જલાલપોરના દાંડીના દરિયા કિનારે ત્રણ સહેલાણીઓ પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યા હતા અને જેમને બચાવવા માટે હોમગાર્ડોએ ભારે જહેમત ઉઠાવવી પડી હતી, જેની અંદર સોનલબહેન સાથે જ આયુષભાઈ અને ત્રીજા નંબર ઉપર નિર્ભયભાઈ, આ ત્રણ જણા કે જેની ઉંમર 20 વર્ષની અને 19 વર્ષની છે, તેઓ દાંડીના દરિયા કિનારે ગયા હતા, ઊંડા પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યા હતા અને જેમને બચાવવા માટે હોમગાર્ડ યુનિટના જવાનો એવા રાગેશભાઈ, હર્ષવર્ધનભાઈ, અભયભાઈ, વિજયભાઈ, મયુરભાઈ, ઘનશ્યામભાઈ અને દાંડી ગામના પ્રવીણભાઈએ ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આમ આદમી પાર્ટી નવસારી દ્વારા પ્રદીપ મિશ્રાની આગેવાનીમાં આજરોજ એક આવેદનપત્ર કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યું હતું, જેનો મુખ્ય વિષય હતો ખેડૂતો પર થઈ રહેલા અન્યાયના નિવારણ તથા ખોટા કેસો પાછા ખેંચવા બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર બોટાદ જિલ્લાના અંદર ખરીદી પછી ખેડૂતો સાથે થતા કડદા સામે આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં આંદોલન ચાલી રહ્યું હતું. ગુજરાતના આ ધ્યાન ઉપર આ બાબત આવે અને ખેડૂતોના ઉપર થઈ રહેલા ગંભીર જે ગુનાઓ નોંધવામાં આવ્યા છે અને સરકાર મૌન છે એ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ આ કડદા પ્રથાને નાબૂદ કરવા માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 36.8 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% તો સાંજ દરમિયાન 48% નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આજનું તાપમાન મહત્તમ 37 ડિગ્રી સુધી પહોંચી જતા લોકો અકળાયા હતા અને ખૂબ ગરમીનો અનુભવ થયો હતો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મંત્રીમંડળના સામેલ નાયબ મુખ્યમંત્રી તથા મંત્રીઓ શપથવિધિ સંપન્ન થઈ, જેની અંદર ઉપમુખ્યમંત્રી તરીકે સુરતના હર્ષ સંઘવી તો સાથે જ ગણદેવીના નરેશ પટેલ ફરીવાર મંત્રી બન્યા છે. એમને વન અને પર્યાવરણ, આદિજાતિ વિકાસનો કારભાર સોંપવામાં આવ્યો છે. આ પ્રમાણે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ ફરી એકવાર કેબિનેટ મિનિસ્ટર બનવા પામ્યા છે. એમબીએ અને પીએચડીના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અને ફાઇનાન્શિયલ ફ્રોડ વિશે માહિતગાર કરાયા. MBA college SEBI certified trainer અને ટ્રાફિક વિભાગના તજજ્ઞ traffic awareness and financial leadership પ્રોગ્રામનું સફળ આયોજન. નવસારી કૃષિ યુનિવર્સિટીના અસ્પી એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે સંસ્થાના માર્ગદર્શક વડા એવા તજજ્ઞ ડોક્ટર જયેશ જે પસ્તાગિયાના વડાપણ હેઠળ હ્યુમન રિસોર્સિસ મેનેજમેન્ટ પ્રોફેસર અને સમગ્ર યુનિવર્સિટીમાં પ્રખ્યાત એવા મેહુલજી ઠક્કરના પ્રયાસોથી આ કાર્યક્રમ સફળ બન્યો. સાપુતારાના સ્પોર્ટ્સ સંકુલ ખાતે વિકાસ સપ્તાહનો ભવ્ય કાર્યક્રમ, યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને સેવાભાવનો સંચાર. રાજ્યના વિકાસ કાર્યોની ગાથાને જન જન સુધી પહોંચાડવા અને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના વિકસાવવાના ઉમદા હેતુ સાથે ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે વિકાસ સપ્તાહ 2025-26નો ભવ્ય કાર્યક્રમ ઉજવાયો. કમિશનર, યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ તેમજ જિલ્લા યુવક વિકાસ સેવા સંસ્કૃતિ પ્રવૃત્તિની કચેરી, ડાંગ દ્વારા આ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ congress દ્વારા જન આક્રોશ સભાની તૈયારીઓને આખરી ઓપ, વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિ. જન આક્રોશ સભાની તૈયારી માટે આહવા ખાતે કોંગ્રેસની મહત્વપૂર્ણ બેઠક. ગુજરાત congress ડાંગ જિલ્લાના જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે આયોજિત આગામી જન આક્રોશ સભાને સફળ બનાવવા માટે આજે આહવા સ્થિત congress કાર્યાલય ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. ડાંગ ખાતે જન આક્રોશ સભામાં ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા તુષાર ચૌધરી અને ગુજરાત પ્રદેશ congress પ્રમુખ અમિત ચાવડાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
સાપુતારાના સનરાઈઝ પોઈન્ટ ખાતે ઉગતા સૂર્યના કિરણોનો વિકાસ બેહાલ બન્યો. સાપુતારામાં કરોડોના ખર્ચે બનેલો સનરાઈઝ પોઈન્ટ જાળવણીના અભાવે જર્જરિત, નોટિફાઈડની ઘોર બેદરકારીથી પ્રવાસીઓની અસુવિધા ઉપર સવાલ. દેશના લાખો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલ ગિરિમથક સાપુતારા વિકાસ માટે ભટકી રહ્યું છે. અહીં ગિરિમથક સાપુતારાની લાચારી કહો કે પછી વિકાસની લાચારી, જે જોવાલાયક સ્થળોને નિહાળવા ગવાહી પૂરી પાડે છે. ગિરિમથક સાપુતારા ખાતે અંદાજિત 6 કરોડ રૂપિયાના જંગી ખર્ચે નિર્માણ પામેલ સનરાઈઝ પોઈન્ટ આજે નોટિફાઈડ વિભાગની ઘોર બેદરકારી અને જાળવણીના અભાવે ખંડેર હાલતમાં ફેરવાઈ રહ્યું છે. વાંસદા નગરના મુખ્ય માર્ગો ઉપર આડેધડ વાહન પાર્કિંગથી ટ્રાફિક સમસ્યા વકરી. દિવાળીના ટાણે આમ જનતા હેરાન પરેશાન. વાંસદા નગરના મુખ્ય માર્ગો ઉપર દિવાળીના ટાણે આડેધડ વાહન પાર્કિંગ અને લારી ગલ્લાવાળા તથા મોટા શોરૂમના માલિકોનું રસ્તા સુધી દબાણ અને મોટા સ્ટોરના પાર્કિંગ વ્યવસ્થા ન હોવાના કારણે દિવસે ને દિવસે ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. ત્યારે તહેવારો પૂર્વે એ ટ્રાફિક સમસ્યાઓનું નિરાકરણ કરવા વાંસદા પોલીસ સક્રિયતા દાખવે તે જરૂરી બન્યું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
વઘઈ પોલીસનું ફૂટ પેટ્રોલિંગ. દિવાળી પર્વ નિમિત્તે નગરમાં શાંતિ સલામતી જાળવવા કવાયત. આગામી દિવાળીના તહેવારને અનુલક્ષીને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય તથા નગરજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા વિશેષ કવાયત હાથ ધરવામાં આવી છે. એસપી પૂજા યાદવ અને નાયબ પોલીસ અધિક્ષક જયદીપ સરવૈયાના માર્ગદર્શન હેઠળ વઘઈ પોલીસ મથકની ટીમે નગરમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. પગાર બોનસ મળી ગયા બાદ નવસારીના બજારમાં ગ્રાહકોની જામી ભીડ. નવસારીમાં નોકરિયાતોને પગાર સાથે બોનસ મળી જતા હવે દિવાળી પહેલાંની અંતિમ તબક્કાની ખરીદી બજારમાં દેખાઈ રહી છે. બજારમાં ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. સરકારી તેમજ ખાનગી સંસ્થાઓમાં કામ કરતા કર્મચારીઓને પણ પગાર બોનસ મળી ચૂક્યા છે, જેને લઈને બજારોમાં ગ્રાહકોની ભીડ ઉમટી રહી હોય એવું લાગી રહ્યું છે. ગ્રાહકોનો ધસારો થતાં સ્થાનિક વેપારીઓમાં હાલ તો ખુશીની લાગણી પ્રસરવા પામી છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ફટાકડાના ભાવમાં થોડો ઘણો વધારો થવા પામ્યો છે. બજારમાં આ વર્ષે બાળકો માટે નવા પ્રકારના નવી સ્ટાઇલના ફટાકડાઓની માંગ ખૂબ વધવા પામી છે. તો વેપારીઓએ cold drinks, tin, chocolate, butterfly, butter ball, guitar વગેરે પણ રાખ્યું છે.
ચીખલી પોલીસ દ્વારા ખુલ્લામાં તીન પત્તીનો જુગાર રમતા 8 શકુની મામાઓને 16,750 રૂપિયા કે જે દાવ પર લાગ્યા હતા અને અન્ય મુદ્દામાલ સાથે મળી કુલ 96,00,750ના મુદ્દામાલ સાથે 8 શકુની મામાઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા શકુની મામાઓની અંદર મહેબૂબ મસાક શેખ, આસિફ કાલુ શેખ, મુબારક અજમેરી ખાન, અજય મહેશ ગરાસિયા, સાથે જ ઇરફાન રહેમાન શેખ, તોસીમ અબ્દુલ શેખ, અલ્પેશ ફકીર હળપતિ અને આરીફ કાલુભાઈ શેખની ધરપકડ કરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।